ગયા ગુરુવારે અમદાવાદમાં થયેલા વિમાન દુર્ઘટનાનું બ્લેક બોક્સ મળી આવ્યું હતું. આવી સ્થિતિમાં એવી અપેક્ષા રાખવામાં આવી રહી હતી કે અકસ્માતનું ચોક્કસ કારણ ટૂંક સમયમાં જાણી શકાશે, પરંતુ હવે એવું થતું નથી. મળતી માહિતી મુજબ, અકસ્માત પછી લાગેલી આગને કારણે બ્લેક બોક્સને ઘણું નુકસાન થયું છે, જેના કારણે ભારતમાં તેમાંથી ડેટા કાઢવાનું શક્ય નથી. દિલ્હીમાં એએઆઈબી લેબોરેટરી ગયા વર્ષે બનાવવામાં આવી હતી, પરંતુ તે હજુ સુધી ક્ષતિગ્રસ્ત બ્લેક બોક્સમાંથી ડેટા કાઢવા માટે પૂરતી સજ્જ નથી. તેથી હવે તપાસ માટે યુએસ મોકલવામાં આવશે. પ્રાપ્ત માહિતી અનુસાર, ક્રેશ થયેલા એર india વિમાનના બ્લેક બોક્સને વોશિંગ્ટન ડીસી મોકલવામાં આવશે, જ્યાં તેની નેશનલ ટ્રાન્સપોર્ટેશન સેફ્ટી બોર્ડમાં તપાસ કરવામાં આવશે. આ બ્લેક બોક્સ સાથે એક ભારતીય ટીમ પણ મોકલવામાં આવશે કે જે તપાસ દરમિયાન તમામ પ્રોટોકોલનું નિરીક્ષણ કરશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.